મિત્રો, આપણે રાધનપુરથી ભુજ જવું છે તો આપણને કઈ બસો મળશે ને કેટલા કેટલા વાગે મળશે, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને કયા કયા બોર્ડની બસો છે જે રાધનપુર ડેપોમાં તમને મળવાની છે, તો બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે અને એપ્લિકેશન કયું છે એની પણ ખાસ તમને માહિતી મળશે. તો ચલો આપણે જતા રહીએ હવે રાધનપુર ડેપોમાં, જ્યાંથી તમને ભુજ જવા માટે કઈ કઈ બસો મળવાની છે. સૌથી પહેલાં તો મેન બોર્ડની આપણે વાત કરી લઈએ કે કઈ કઈ બસો છે અને કેટલા વાગે નીકળવાની છે એની વાત આપણે પછી કરીએ. તો પહેલા નંબરની છે મહેસાણાથી માંડવી, એ મિત્રો તમને મળશે, જોઈ શકો છો. બીજા નંબરમાં છે મિત્રો પાલનપુરથી ભુજ એક્સપ્રેસ છે. ત્રીજા નંબરમાં છે થરાદથી ભુજ, એ પણ એક્સપ્રેસ છે. મહેસાણાથી ભુજ, એ પણ એક્સપ્રેસ છે. સિદ્ધપુરથી ભુજ છે, એ પણ એક્સપ્રેસ છે. હિંમતનગરથી માતાના મઢ છે, એ પણ એક્સપ્રેસ છે. તો બરોડાથી માતાના મઢ છે, એ પણ એક્સપ્રેસ છે. પાલનપુરથી નાની ચેર છે જે સ્લીપર છે. વડગામથી માતાના મઢ છે, સ્લીપર છે મિત્રો. ધાનેરાથી નારાયણ સરોવર છે, એ પણ સ્લીપર છે. પાલનપુરથી ભુજ છે, એ પણ સ્લીપર છે. બાડમેરથી ભુજ છે, એ ગુર્જર નગરી છે. વડગામથી માતાના મઢ છે, સ્લીપર છે. ઊંઝાથી નખત્રાણા છે, સ્લીપર છે. લુણાવાડાથી ભુજ છે, એક્સપ્રેસ છે. અંબાજીથી માંડવી છે, સ્લીપર છે. ભિલોડાથી ભુજ છે, સ્લીપર છે. પાલનપુરથી ભુજ છે, એસી સ્લીપર છે અને ખેડબ્રહ્માથી ભુજ છે, સ્લીપર છે. હવે આ બધી બસો કેટલા વાગે નીકળવાની છે અને ક્યાં થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી હવે આપણે વિડીયોમાં જોવાની છે. તો વિડીયો તમને મિત્રો ગમે તો એક લાઇક કરી દેજો અને ગુજરાતની કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી છે અથવા ઘરે બેઠા બધી માહિતી તમારે મેળવવી છે તો પણ મિત્રો તમે ઘરે બેઠા જોઈ શકો છો. તો એની પણ તમને માહિતી વિડીયોની અંદર મળી રહેશે. તો પહેલા નંબરની બસની મિત્રો આપણે વાત કરીએ તો મહેસાણાથી માંડવી છે, જે રાધનપુર ડેપો તમને હાલની અંદર મળી રહી છે. આપ જોઈ શકો હાલનું સ્ટેશન. તો 2:35, 14 એટલે મિત્રો 2 વાગે, ઓલરેડી 24 કલાકનો અહીંયા ટાઈમ બતાવી રહ્યો છે, જોઈ શકો છો આપ. તો 2:35 તમને રાધનપુર મળી રહેશે. તો વારાહી તમને મળશે 3 વાગે, સાંતલપુર 3:30, આડેસર 4:15, પલાસવા 4:30, ગાંગોદર છે, માફ કરજો, 5 વાગે, ચિત્રોડ 5:30, લાકડિયા 5:45, સામખિયાળી 6 વાગે, ભચાઉ 6:15, ગાંધીધામ 6:55, તો આપ જોઈ શકો છો મિત્રો, ઓલ્સ રોડ 7 વાગે, આદિપુર 7:15, અંજાર 7:40, તો ગંગનાકા 7:50, રતનાલ 8 વાગે, કુમકુમ 8:40, માધાપર ભુજ 8:50, ભુજ બસ સ્ટેન્ડ 9 વાગે, દસરા 9:21 40 અને માંડવી 10:30 તમને મિત્રો પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, પાલનપુરથી ભુજ છે, તો એ હાલમાં તમને ખીમણા મળશે મિત્રો, જે પાલનપુરથી ભુજ ખીમણા પહોંચી ગઈ છે. અહીંયા લખેલું છે હાલનું સ્ટેશન, મતલબ બસ હાલની અંદર લાઈવ છે, એક્સપ્રેસ છે. તો આપ જોઈ શકો છો હાલમાં મિત્રો 2 વાગે અહીંયા ખીમાણા તમને મળશે. તો શિહોરી રોડ 2:15, થરા રોડ 2:30, રાધનપુર 3:10, રાધનપુર હાઈવે 3:12, વારાહી 3:40, આડેસર 4:50, પલસવા 5:15, ગાગોદર 5:30, લાકડિયા 5:45, સામખિયાળી 6:15, ભચાઉ 6:50, ગાંધીધામ 7:30, આદિપુર 7:45, અંજાર 8:10, કુમકુમ 8:55, માધાપુર ભુજ 9 વાગે અને ભુજ બસ સ્ટેન્ડ 9:25 તમને પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, થરાદથી ભુજ એક્સપ્રેસ કેટલા વાગે નીકળે છે જોઈ લઈએ. તો થરાદથી નીકળવાની છે, હાલનું સ્ટેશન એટલે અહીંયા થરાદથી નીકળવાની છે 2 વાગે, જેઓ બપોરે 2 વાગે નીકળવાની છે થરાદથી. તો વાવ તમને મળશે 4:15, સુઈગામ હાઈવે 4:30, ભાભર તમને મળશે, માફ કરજો મિત્રો 4:30 નહીં, અહીંયા ટાઈમ સોરી માફ 24 કલાકનો એટલે બોલવામાં થોડી ભૂલ થઈ ગઈ, માફ કરજો. તો થરાદથી નીકળે છે 2 વાગે, મતલબ વાવ તમને મળશે 2:15, સુઈગામ 2:30, ભાભર 3 વાગે, રાધનપુર 4 વાગે, વારાહી 4:15, આડેસર 5:30, સામખિયાળી 7 વાગે, ભચાઉ 7:30, ગાંધીધામ 8 વાગે, આદિપુર 8:30, અંજાર 9:10, કુમકુમ 10:10 વાગે, માધાપર ભુજ 10:25, ભુજ 10:35 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મહેસાણાથી ભુજ એક્સપ્રેસ, તો હાલમાં મિત્રો કેટલો પહોંચી છે? મહેસાણાથી નીકળી છે 2:15 નીકળી છે, મતલબ ઓલ્ડ બસ સ્ટેન્ડથી. તો મતલબ હજુ નીકળે જ છે, ચાલી રહી છે, એટલે જે લાઈવ છે. તો મહેસાણા હાઈવે રોડ મોઢેરા તમને મળશે 2:20, ધીણોજ 2:35, લણવા 2:40, ચાણસ્મા. તો મિત્રો, ઘણી બધી એસટી બસો છે, તમે જોઈ શકો છો. અને એપ્લિકેશન કયું છે એની પણ તમને માહિતી આપી દઉં, જેથી તમે ઘરે બેઠા પણ માહિતી મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે ટ્રેક my બસ. એપ્લિકેશનની આની ઉપર ક્લિક કરીને તમે કોઈ પણ એસટી બસની માહિતી મેળવી શકો છો અને અહીંયા એસટી ડેપોના સંપર્ક નંબર પણ તમે મેળવી શકો છો.